મારું નામ સંગીતાબેન છે. હું રાખડી બનાવું છું, દીવડા બનાવું છું.
કેટલા ટાઈમથી અહીં કામ કરવા આવો?
20 વર્ષથી કામ કરું છું.
કેટલા રૂપિયા મળી રહે?
2000 મહિને.
રોજની કેટલી રાખડી બનાવો તમે?
20-30 રાખડી બનાવું છું.
બેન આવું છું. મારું નામ દર્શન છે અને રાખડી બનાવું છું, કોડિયા કલર કરશું, ડીશો પેકિંગ કરું છું અને કટિંગ કરું અને કોડિયા બનાવું, કલર કરું છું.
કેટલી રાખડી રોજની બનાવો?
50 સાંજે રાખડી બનાવી છે.
કેટલા રૂપિયા મળી રહે? કેટલા રૂપિયા આપે?
2000 રૂપિયા આવે.
મારું નામ સુરેન્દ્રસિંહ શિવભા છે. આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા સંચાલિત ઉપાસના વિકલાંગ કેન્દ્ર સુરેન્દ્રનગર અને લીંબડી બહુ વિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર, આ ત્રણેય સેન્ટરની અંદર અમારા જે દિવ્યાંગ બાળકો છે એ રક્ષાબંધન આવતી હોવાથી અત્યારે રાખડીઓ બનાવે છે અને એ લોકોને અંદાજે ગયા વર્ષે અમે 5000ની આસપાસ વેચેલી, તો આ વખતે બાળકો એમ કે છે અમારે 7000થી વધારે વેચાણ કરવાની ઈચ્છા છે, એટલે એ લોકોએ 7000 નંગ અત્યારે હાલમાં બનાવી ચૂક્યા છે. અને આગામી દિવસોમાં અમને સ્કૂલના ટીચરોને જે પ્રિન્સિપાલો છે એ અગાઉથી જ ફોન કરે છે અમને અને અમને ત્યાં સ્ટોલ બનાવવા માટે અને પૂરતી મદદથી અમારું રાખડીનું વેચાણ થાય એવી પણ હેલ્પ કરે છે.